મિત્રો, વંદે માતરમ. ભગવાને આપણું શરીર એટલું અદ્ભુત, એટલા બધા રહસ્યો સાથે બનાવ્યું છે કે જેમ જેમ એના રહસ્ય ઉકેલાય છે તેમ તેમ બધું આસાન બની રહ્યું છે. કારણ કે આપણા શરીરમાં કેપિલરીઝ જેને કહીએ કે કેશવાહિનીઓ, કેશવાહિનીઓનો જાદુ છે, કમાલ છે કેશવાહિનીઓની. મિત્રો, તમને બધાને આ બધા બધા વિડીયો ગમે છે. સૌથી પહેલાં તો આભાર માની લઉં કે એક લાખથી વધારે સબસ્ક્રાઈબરો થઈ ગયા છે. પરંતુ અમે જેમ જેમ અંદર ઊંડા ઉતરતા ગયા તેમ જાણવા મળ્યું કે જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કરી એ લોકો વધારે ચેનલ જુએ છે. મિત્રો, તમે આ બધા પ્રોગ્રામ જુઓ તો એટલીસ્ટ લાઇકનું બટન જરૂર દબાવજો. તો મિત્રો, તમારે એકલા લાઇકના બટન દબાવવાથી ઘણા બધા લોકો સુધી જો એ વિડીયો પહોંચતો હોય તો હું માનું છું ચેનલ તમારે સબસ્ક્રાઈબ કરવી જોઈએ, તમારે લાઇકનું બટન દબાવવું જોઈએ અને તમારે એ બીજા બધાને શેર પણ કરવું જોઈએ. મિત્રો, આપણા શરીરની અંદર કેપિલરીઝ જેને કહેવાય, કેશવાહિનીઓ જેને કહેવાય, એ બે હજાર કરોડ છે. સાંભળો, હવે એનો ઉપયોગ ક્યાં કરવાનો છે? આપણા શરીરમાં ભગવાને આપણને બે કાન આપ્યા છે, બે આંખો આપી છે, નાક આપ્યા છે, બે જડબા આપ્યા છે, બે મગજ આપ્યા છે, બે હાથ આપ્યા છે, બે પગ આપ્યા છે, બે શુક્રપિંડો આપ્યા છે, બે ફેફસા આપ્યા છે. મિત્રો, કપલ સ્વરૂપમાં છે. એટલે સમજો, સંજોગો વસાત કોઈ પણ અકસ્માત થાય તો એક જે બેમાંથી એક વસ્તુ સુરક્ષિત રહે તો આપણું આખી જિંદગી ચાલી શકે છે. આપણને ખબર છે કે એક કિડની બગડી હોય તો બીજી કિડનીના સહારા પર આખી જિંદગી લોકો ખેંચી નાખે છે, એંસી નેવું વર્ષ સુધી જીવે છે, કિડની આપનારો પણ ને કિડની લેનારો પણ. તો મિત્રો, આપણા શરીરમાં ભગવાને એક એવી ઓટોમેટિક વ્યવસ્થા મૂકેલી છે જેને એન્જિયોજિનેસિસ પ્રોસેસ કહેવામાં આવે છે. મિત્રો, સમજો કોઈ એક વ્યક્તિના શરીરમાંથી, સમજો મારા શરીરમાંથી તમામ કેશવાહિનીઓ, ધમનીઓ, શીરાઓ કાપીને એક લાઇનમાં જોડવામાં આવે તો એ પૃથ્વીનું લગભગ અઢી ચક્કર કાપશે. એટલી લાંબી કેશવાહિનીઓ ગણો કે નસોનો વ્યાપ એટલો લાંબો છે. પણ મિત્રો, આટલા બધાની જરૂર શું છે? હવે યાદ રાખજો, આ જે પ્રોસેસ છે એમાં એવું છે કે શરીરમાં સમજો કોઈ ગાંઠનું નિર્માણ થઈ રહ્યું છે તો શરીરની ઓટોમેટિક વ્યવસ્થા એવી છે, ભગવાને એને ઓટો મોડ પર રાખેલું છે કે ત્યાંથી અમુક કેશવાહિનીઓ વિડ્રો થઈ જશે, એનું કામકાજ બંધ થઈ જશે, એટલે પેલી વધતી જે ગાંઠ છે એ ગાંઠનું વધવાનું બંધ થઈ જશે. સમજો શરીરના જે કોષો પોષણના અભાવે મરી રહ્યા છે, શરીરના જે કોષો પોષણના અભાવે સુકાઈ રહ્યા છે, આપણને ખબર છે મગજના કોષો સુકાતા હોય, આંખોની નસો સુકાય છે, કાનની નસો સુકાય છે, શરીરમાં ઘણી બધી જગ્યાએ આપણને સુકારા જોવા મળે છે. ત્યારે મિત્રો, શું થાય છે કે એવી જગ્યાએ જે પેલી કેપિલરીઝ જેને કહેવાય, કેશવાહિનીઓ જેને કહેવાય, એ કેપિલરીઝ આપોઆપ ઉદ્ભવે છે અને એ સુકારાને નાથવા માટે ત્યાં એકદમ લીલોતરી થઈ જાય છે. શરીરમાં એ ભાગમાં એટલા બધા પોષક તત્વો અને મળવા યોગ્ય બધી જ ચીજ વસ્તુઓ જે છે એ પેલી નસમાંથી એટલે કે કેપિલરીઝમાંથી શરીરને મળે છે, કેશવાહિનીઓમાંથી મળે છે. પરંતુ મિત્રો, જ્યારે આપણા ખાવા પીવાના દુરાગ્રહને કારણે, બહુ ધ્યાનથી સાંભળજો આ વિષય, કારણ કે મફતમાં એટલો બધો ફાયદો થવાનો છે આ વિષય સાંભળ્યા પછી કે તમે કલ્પના પણ નહીં કરી હોય કે આનો ઈલાજ આટલો સહજ છે. કેટલાય રોગો એવા છે કે એલોપેથી એવું કહે છે કે આનો કોઈ ઈલાજ જ નથી, પરંતુ જ્યારે એ વ્યક્તિ સંપૂર્ણપણે આહારચર્યા પર ઉતરી જાય છે ત્યારે ઢગલા બંધ એના પરિણામો મળે છે અને અદ્ભુત પરિણામો મળે છે, ચમત્કાર જેવા પરિણામો મળે છે. મિત્રો, આપણે આ પ્રોસેસને પુનઃ સક્રિય કરવા માટે શું કરવું જોઈએ, બહુ ધ્યાનથી સાંભળજો. જ્યારે શરીરની નસોમાંથી લોહી વહેતું હોય છે ત્યારે કોકના કોક કારણે ત્યાં અંતરાયો પેદા થાય છે, કોલેસ્ટ્રોલના કારણે બ્લોકેજ પેદા થાય છે, પછી કેલ્શિયમ બ્લોકેજના કારણે રક્ત અવરોધાય છે. એકલા હૃદય માટે એવું થાય છે એવું નથી, મગજની ધોરી નસમાં પણ જો આ અટકાવ થાય તો મગજને લોહી મળવાનું ઓછું થઈ જાય છે, હૃદયને લોહી મળવાનું ઓછું થઈ જાય છે. સમજો પગમાં જે નસો લોહી પહોંચાડે છે એ નસોમાં જો કોઈ વાલ્વ બ્લોકેજ થઈ ગયો અથવા તો ત્યાં રક્ત અવરોધાય તો પગ આખો કાળો થઈ જાય છે, પગમાં સોજા આવે છે અને પછી ડૉક્ટરો એવું કહે છે કે પગ કાપવા પડે છે. એવા કેટલાય લોકો પગ કાપેલા અમારી પાસે આવ્યા છે અને જ્યારે બીજો પગ કાપવાની નોબત આવે છે ત્યારે આ પ્રયોગો શરૂ કરી દઈએ છે અને આ ઔષધિઓ શરૂ કરી દઈએ છે તો બીજો પગ કાપવાનો પ્રોગ્રામ પોસ્ટપોન થઈ જાય છે. વચ્ચે મેં એક અનુભવ બતાવેલો તમને, સુરતથી આવેલા ડાયાબિટીસના એક દર્દી હતા, એમનો પગ અઠવાડિયાની અંદર જ કાપવાની ડૉક્ટરોએ સખ્ત સૂચના આપેલી, પરંતુ આ ફાસ્ટિંગ જ્યુસ એમણે પીધું, એનો અનુભવ મારી પાસે છે. ફાસ્ટિંગ જ્યુસ પીધું અમને એમનો પગ કાપવાનો પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો. આશ્ચર્યની વાત તો એ છે મિત્રો કે જ્યારે જે પગ કાપવાનો હતો અને જે ડૉક્ટર પાસે જઈને કાપવાનો હતો, યોગાલયની આ ઔષધિઓ લીધા પછી અને જ્યુસ પીધા પછી ચમત્કાર એવો થયો અઠવાડિયાની અંદર જ કે એ પગમાં રૂઝ આવી ગઈ અને એ વ્યક્તિ ડૉક્ટરની પાસે જઈને જે પગ કાપવાનો હતો એ એક પગે ઊભા રહીને એમને ડૉક્ટરને બતાવ્યું પંદર દિવસની અંદર, ત્યારે ડૉક્ટર ડૉક્ટરના આશ્ચર્યનો પાર નહીં રહ્યો. મિત્રો, હું જે કહું છું એ અનુભવ તમને જો જોવો હોય ને તો જો આ સ્ક્રીન પર એક બટન દેખાય છે, એ બટન પર તમે ક્લિક કરો તો તમને એ અનુભવ જોવા મળશે. મિત્રો, તમે કુદરત પર ભરોસો મૂકજો, માટે જ આ જે પ્રયોગો કહું છું એ તો તમે પ્રેમથી કરશો. પહેલું તો તમારી પ્રકૃતિ તમને અનુરૂપ હોવી જોઈએ, તમારા શરીરની વ્યવસ્થા તમને અનુરૂપ હોવી જોઈએ. આ હું જે કહું છું એનું ગેરંટી જ સમજી લેવાની એવી જરૂર નથી, કારણ કે આપણી તાસીર, આપણી આહારચર્યા, આપણી વિહારચર્યા, આપણું ચિંતન એ બધું જ ડિપેન્ડ કરે છે આ પ્રયોગ પર. પરંતુ મિત્રો, મોટાભાગના લોકોને આના ફાયદા થાય જ છે. એક સિમ્પલ પ્રયોગ કહું છું, એ પ્રયોગ કરશો તો તમારા શરીરમાં આ ઓટોમેટિક વ્યવસ્થા છે, એન્ડોજીનેસિસ પ્રોસેસ જે છે એ આપોઆપ શરૂ થઈ જશે. જ્યાં ગાંઠનું નિર્માણ થઈ રહ્યું છે ત્યાંથી આ કેપિલરીઝ વિથડ્રો થઈ જશે, ગાંઠ બનવાનું બંધ થઈ જશે. અને જ્યાં કોઈ પણ જગ્યાએ નસો અવરોધાય છે, નસોનું સ્વાસ્થ્ય જોખમાયું છે, તો એ બધા પ્રયોગમાં નાઇટ્રિક ઓક્સાઇડનું મૂલ્ય ખૂબ મોટો હોય છે. મિત્રો, નાઇટ્રિક ઓક્સાઇડનો જો તમે પ્રયોગ કરશો ઘેરે, બજારમાં નાઇટ્રિક ઓક્સાઇડના ડબ્બાને ડબ્બા મળે છે, આપણે હું એની વાત નથી કરતો, કુદરતે જેની અંદર નાઇટ્રિક ઓક્સાઇડ ઠાંસી ઠાંસીને ભરેલી છે, હું એની વાત કરું છું. મિત્રો, કુદરતે કેમ આટલા બધા રંગબેરંગી પદાર્થો બનાવ્યા છે ખાવા માટે? કેટલી બધી જાતના રંગીન પદાર્થો છે. દરેક રંગીન પદાર્થો આપણા બોડીની બાયોકેમિસ્ટ્રીને મદદરૂપ થાય છે. ભગવાને સૂર્ય પણ એવો બનાવ્યો છે કે સૂર્યને આપણે સપ્તરશ્મિ કહીએ છીએ, સાત કિરણો છે. ઘણા લોકો નહીં રંગીન બોટલો પાણીમાં ભરીને, એટલે કાચની બોટલોમાં પાણી ભરીને સૂર્યના તાપમાં મૂકે છે અને પીવે છે. પરંતુ એ પ્રયોગ હું નથી કહેતો, હું બીજો પ્રયોગ કહું છું. મિત્રો, નાઇટ્રિક ઓક્સાઇડ એક એવો ગેસ છે કે જે શરીરમાં આપણા આહાર દરમિયાન બને છે. આપણે એવો આહાર લઈએ અને જો એ બને તો એ ગેસ એવો છે, જ્યાં સુધી મને આની જાણકારી છે ત્યાં સુધી, મારો કંઈ કેમિસ્ટ્રીનો વિષય નથી, પણ મેં જે સમજ્યો છું આટલો બધો બે મહિનાની રજાઓમાં મેં આ વિષયમાં ઘણો બધો અભ્યાસ કર્યો છે કોરોના વેકેશનમાં. મિત્રો, ત્યારે આ વિષયની અંદર આખા શરીરના નસોની અંદરનું વાતાવરણ જે છે, ક્યાંય જો ઈજા થઈ હોય, ખાડા ખબૂચા પડ્યા હોય, સાદી ભાષામાં વાત કરીએ તો તો આ ગેસ નસોમાં ફરીને બધું રિપેરિંગ કમ્પ્લીટ કરે છે અને કેપિલરીઝ જોઈતી પ્રમાણમાં જ્યાં જરૂર છે, જ્યાં સુકારો છે, મગજ સુકાતું હોય, કાનની નસો સુકાતું હોય, જે વ્યક્તિ સમજો કોઈ કારણથી કોમામાં હોય, વર્ષો સુધી કોમામાં રહ્યો હોય અને સમજો એ વ્યક્તિને પણ આ વાયુની મદદથી આપણે મદદરૂપ થઈ શકીએ છીએ. એના માટે તમારે એટલા સિમ્પલ પ્રયોગો હું કહું છું કે રેડ જ્યુસ અને ગ્રીન જ્યુસ, આ બે જ્યુસ શરીરમાં નાઇટ્રિક ઓક્સાઇડ પેદા કરે છે.
મિત્રો, રેડ જ્યુસની અંદર ભગવાને ઠાંસી ઠાંસીને નાઇટ્રિક ઓક્સાઇડ બને એવા ઉત્સેચકો મૂકેલા છે. દાખલા તરીકે બીટનો રસ તમે પીવો અથવા જમવાના અડધો કલાક પહેલાં બીટનો રસ પીવો અથવા બીટ કાચા ફોર્મમાં લો. તમે અનાર લઈ શકો છો. અનાર એટલે દાડમ, પણ લાલ રંગનું હોવું જોઈએ, અંદરથી પાકેલા જે દાણા હોય લાલ રંગના હોવું જોઈએ હોવા જોઈએ. તરબૂચનો રસ તમે લઈ શકો છો, ટામેટાનો રસ તમે લઈ શકો છો, લાલ ટામેટા જોઈએ. ભોજનના અડધો કલાક પહેલાં રોજ એટલીસ્ટ એક ઋતુકાળ તમે લો. આયુર્વેદ પ્રમાણે એક ઋતુકાળ નેવું દિવસનો હોય છે. તમે ત્રણ મહિના સુધી આનું સેવન કરો, પરંતુ બને ત્યાં સુધી ઓર્ગેનિક લેજો. અને ગ્રીન જ્યુસની અંદર તમે પાલકનો ઉપયોગ કરી શકો છો. પાલક છે, ફુલેવારની ભાજીના પત્તા છે. ફુલેવારની ભાજીના પત્તા તો પંદર જ દિવસમાં તમારું હિમોગ્લોબિન પણ નોર્મલ કરી દેશે, કેલ્શિયમ લેવલ અને આયર્ન લેવલ પણ તમારું નોર્મલ કરી દેશે. લીલા ધાણા છે, લીલા રંગની કોઈપણ શાકભાજીના પત્તા છે, એનો જ્યુસ તમે ભોજનના અડધો કલાક પહેલાં લેજો ત્યારે એટલા સરસ મજાના રિઝલ્ટ્સ મળશે કે શરીર એ ઉત્સેચકોની મદદથી નાઇટ્રિક ઓક્સાઇડ બનાવશે. આપણે એવા બધા પદાર્થોને અડતા જ નથી. દાખલા તરીકે શિમલા મરચું તમને જો ત્રણ રંગોમાં મળે છે, પીળું મળે છે, લાલ મળે છે, લીલું મળે છે. આપણે એને જોવા સુદ્ધાની પણ તસદી નથી કરતા. લારીમાં જો એ મળતું હોય તો એનો ભાવ સુદ્ધા નથી પૂછ્યો. મિત્રો, આવનારા વિડીયોમાં હું આ શિમલા મરચાંનો પણ ઉપયોગ બતાવવાનો છું. અને બે પ્રકારના ફુલેવાર છે, એક સફેદ ફુલેવાર અને એક લીલો ફુલેવાર. એમાં પણ ભગવાને ગજબની જાદુ ભરેલી છે. કેમ આટલા ડ્યુઅલ કલર બનાવે છે, મલ્ટિપલ કલર બનાવે છે? મિત્રો, એનો ઉપયોગ કરો. ચામડીના રોગથી બચવું હોય તો આપણે કેવો જાંબલી રંગના પદાર્થોનો ઉપયોગ કરીએ છીએ, કારણ કે જાંબલી રંગના પદાર્થો સૂર્યમાંથી એવા જ કિરણો શોષે છે કે જે આપણને ઉપયોગી હોય. લાલ રંગના પદાર્થો એવા જ કિરણો શોષે છે સૂર્યમાંથી કે જે આપણને અત્યંત ઉપયોગી હોય. માટે મિત્રો, આ બે પ્રકારના જ્યુસનો ઉપયોગ તમે કરજો તો નાઇટ્રિક ઓક્સાઇડ તમને મળશે, નેચરલ મળશે. બિંદાસ શાંતિથી જ્યુસ બનાવ્યા પછી ત્રણ મિનિટની અંદર એ તમારા પેટમાં તમે પધરાઈ દેવાનું છે. એવું નહીં કે મૂકી રાખો, કલાકો સુધી ફ્રીઝમાં મૂકી રાખો, સવારે બનાવેલું સાંજે ચલાવો, એવું નહીં ચાલશે. માટે નાઇટ્રિક ઓક્સાઇડ માટે તમને લાલ અને લીલા રંગની વસ્તુઓ પર ભાર મૂકવાનો છે. બને ત્યાં સુધી કાચી જ વસ્તુઓ પર, એટલે નેચરલ. હવે દાડમનો રસ તમે નેચરલ બનાવી શકો છો, પણ તમે દાડમને બાફો એટલે વિષય પૂરો થઈ ગયો એનો. એટલે એ રીતનું પાલકમાં પણ બાફેલો પાલક નથી લેવાનો, એનું ધ્યાન રાખજો. મિત્રો, ક્યાંક અટવાઓ તો ફોન કરજો, પૂછજો.
હું એટલો સારો વક્તા નથી, મને જે કંઈ થોડું ઘણું આવડે છે બોલું છું, અને જે લોકો એને પાલન કરે છે બધાને બહુ સારામાં સારા રિઝલ્ટ્સ મળે છે. પરંતુ હું જે પણ કંઈ પ્રયોગ કહું છું એ તમારી પોતાની વ્યક્તિગત તાસીર પર આધાર રાખે છે, તમારી પ્રકૃતિ પર આધાર રાખે છે. પરંતુ મોટાભાગે ભારતના લોકોની પ્રકૃતિ બિલકુલ સમાન હોય છે. પરંતુ હવે એકલા બટાકા જ તમે ખાયા કરો, બટાટા ખા ખા કરો અને શરીરને એ રીતે બીમાર પાડ્યો તો તમારી પ્રકૃતિ એકદમ જુદા કિસ્મની થઈ જશે. તમને તરત જ કોઈ તત્વો મદદરૂપ નથી બનવાના. કેટલાય લોકો એવા છે કે રોટલી સિવાય કંઈ ખાતા જ નથી, જ્યારે અમે અહીંયા ઘઉંનો તો વિરોધ કરીએ છીએ. અસ્તુ મિત્રો, આ વિષય અહીંયા ટૂંકાવું છું. આ સંવાદનો સંપૂર્ણ શ્રેય હું ભગવાન શિવના ચરણોમાં અર્પણ કરું છું અને પ્રાણોથી પણ અધિક પ્રિય જગતજનની ભારત માતાને પ્રણામ કરીને આજના વિષયનું સમાપન કરું છું. વંદે માતરમ.